નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આજે નવો ટોપિક ભણીશું. ટોપિકનું નામ છે બેન્ડેજિંગ, બરાબર? કેવા પ્રકારનો પેશન્ટ હોય, કેવો વુન્ડ થયો એટલે કે કેવો ઘા પડ્યો હોય ત્યારે આપણે કેવા પ્રકારનો પાટો બાંધી શકીએ, બરાબર? પહેલાં આપણે શરૂઆતમાં જોઈએ તો કે ડેફિનેશન ઓફ બેન્ડેજિંગ એટલે કે બેન્ડેજિંગની વ્યાખ્યા. પાટો એટલે શું? એટલે કે શરીરના કોઈ ભાગને વીંટાળવો, બરાબર? પાટો એટલે શું? કે શરીરના કોઈ ભાગને આપણે પાટો વીંટાળવો અને એને ટેકો આપવો, બરાબર? વાગેલા ભાગને આપણે શું આપવું? કે ભાગના ઉપર પાટો વીંટાળવો અને એને ટેકો આપવો કે એ જગ્યાને આપણે સ્થિર કરવી, એ માટે વપરાતી જાળી અથવા અન્ય સામગ્રીનો ટુકડો આપણે એને શું કહીએ? કે બેન્ડેજિંગ, બરાબર? બેન્ડેજિંગ શા માટે વપરાય? કે દુખતા ભાગને આપણે શું આપવાનું? શરીરના કોઈ દુખતા ભાગને અથવા ઘા વાગ્યો એ ભાગને વીંટાળવા માટે અને ટેકો આપવા અથવા એ ભાગને સ્થિર કરવા માટે વપરાતી જાળી અથવા અન્ય સામગ્રીનો ટુકડો આપણે એને શું કહીએ? પાટો, બરાબર? એના પછી ટાઈપ્સ ઓફ બેન્ડેજિંગ એટલે કે બેન્ડેજિંગના પ્રકાર. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે ટોપિક તરફ આગળ વધીએ તો ટાઈપ્સ ઓફ બેન્ડેજિંગ એટલે કે બેન્ડેજના પ્રકાર, બરાબર? બેન્ડેજના પ્રકાર પહેલો તો કે સર્ક્યુલર બેન્ડેજ, બરાબર? બીજો તો કે સ્પાઇરલ બેન્ડેજ, બી ત્રીજો તો કે ફિંગર ઓફ એઇટ બેન્ડેજ, ચોથો તો કે રિકરન્ટ બેન્ડેજ અને પાંચમો તો હેડ એન્ડ કેપ બેન્ડેજ, બરાબર? ટોટલ અહીંયા બેન્ડેજ બોર્ડ ઉપર કેટલા લખેલા? તો કે પાંચ લખેલા હે. પહેલો સર્ક્યુલર, બીજો સ્પાઇરલ, ત્રીજો ફિંગર ઓફ એઇટ બેન્ડેજ, ચોથો રિકરન્ટ અને પાંચમો head and cap bandage. Topic તરફ આગળ વધીએ તો આપણે આગળ જોયું કે ટોપિક ટાઈપ ઓફ બેન્ડેજ, બેન્ડેજના પાંચ પ્રકાર છે, બરાબર? Circular, spiral, finger to finger of eight bandage, બરાબર, રિકરન્ટ અને હેડ એન્ડ કેપ બેન્ડેજ, બરાબર? એમાં પહેલો આપણે જોઈએ તો સર્ક્યુલર બેન્ડેજ ક્યારે બાંધવો, બરાબર? જ્યારે ઘા કેવો હોય? નાનો ઘા. જ્યારે નાનો ઘા વાગેલો હોય ત્યારે આપણે કયો બેન્ડેજ બાંધીએ? સર્ક્યુલર બેન્ડેજ બાંધીએ. એના પછી સ્પાઇરલ બેન્ડેજ, બરાબર? સ્પાઇરલ બેન્ડેજ ક્યારે? જ્યારે મોટો, મોટો એટલે કે લાંબો ઘા, બરાબર? કેવો? લાંબો ઘા. લાંબો ઘા વાગ્યો હોય ત્યારે કયો બેન્ડેજ બાંધીએ? તો કે સ્પાઇરલ બેન્ડેજ આપણે બાંધીએ. એના પછી ફિંગર ઓફ એઇટ બેન્ડેજ, જ્યારે જોઈન્ટમાં, બરાબર, એટલે કે સાંધામાં, જ્યારે જોઈન્ટમાં અને સાંધામાં વાગ્યું હોય ત્યારે કયો બેન્ડેજ બાંધીએ? તો કે ફિંગર ઓફ એઇટ બેન્ડેજ. એના પછી રિકરન્ટ બેન્ડેજ. હવે આપણે રિકરન્ટ બેન્ડેજ ક્યારે બાંધવો? કે જ્યારે એમ્પ્યુટેશન, એમ્પ્યુટેશન એટલે શું? કે કોઈ ભાગ કપાઈને છૂટો પડી જવો, બરાબર? કોઈ ભાગ કપાઈને છૂટો પડી ગયો હોય તેને શું કહેવાય? એમ્પ્યુટેશન. એના પછી રિકરન્ટ બેન્ડેજ એટલે કે આપણે આગળ જોયું કે જ્યારે એમ્પ્યુટેશન થયું, કોઈ ભાગ કપાઈને છૂટો પડી ગયો ત્યારે રિકરન્ટ બેન્ડેજ બાંધીએ. એના પછી પાંચમો હેડ અને હેડ એન્ડ કેપ બેન્ડેજ, એટલે કે જ્યારે આપણે માથામાં, બરાબર, માથા ઉપર વાગ્યું હોય ત્યારે કયો બેન્ડેજ બાંધીએ? તો હેડ એન્ડ કેપ બેન્ડેજ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જોયું બેન્ડેજ, બરાબર?
કયા વ્યક્તિને કેવો વુન્ડ થયો હોય ત્યારે કેવા પ્રકારના બેન્ડેજ બાંધી શકાય, બેન્ડેજ એટલે શું, બરાબર? તમે બેન્ડેજની ડેફિનેશન એટલે કે તમે બેન્ડેજની વ્યાખ્યા જોઈ. ટાઈપ્સ ઓફ બેન્ડેજ એટલે કે બેન્ડેજના તમે પ્રકાર વિશે શીખ્યા, કેટલા પ્રકાર આવે, બરાબર? કયા પ્રકારની અંદર કેવો ઘા પડ્યો હોય ત્યારે કેવા પ્રકારનો આપણે બેન્ડેજ બાંધીએ, બરાબર? દરેક વસ્તુ આપણે જોઈ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો અમારો વિડીયો તમને ગમ્યો હોય અને આવીને આવી માહિતી જોવા માટે અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બને એટલી ચેનલને શેર કરજો.